વાત કરીએ કથાકાર દ્વારા વિવાદિત કરેલી ટિપ્પણીની. કથાકાર દ્વારા વિવાદિત ટિપ્પણી મુદ્દે આક્રોશ સાથે sihor raval dev jogi yogi સમાજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. ખાસ કહેવામાં આવે તો થોડા દિવસો પહેલા કથાકાર jaydev maharaj દ્વારા સમસ્ત રાવળદેવ સમાજ વિરુદ્ધ અસંખ્ય જનમેદની વચ્ચે અમોને ઢાક ડમરૂના અને ભુવાના ઢોંગ ધતિંગ જેવા અભદ્ર શબ્દોનું ઉચ્ચારણ કરી અમારું સમગ્ર સમાજમાં મૌન ઘટે એવો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને ભુવાના ધૂણવા ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી, જેનો વાયરલ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. અમોએ સમાજના જોયા જેવા અમારા સમગ્ર રાવળદેવ સમાજની લાગણી દુભાણી છે. આદિ અનાદિ કાળજીથી શિવજીની અને માતાજીની ઉપાસના કરતા રાવળદેવ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવતા સમાજને રાવણદેવ અને ભુવાઓથી ઘણા ઉપજે અને તેનું અન્ય સમાજમાં માન ઘટે તેવા અભદ્ર ટિપ્પણી કરી નાહકના પ્રયાસો કરવામાં આવે છે. આ અનુસંધાને સમગ્ર sihor raval dev samaj મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સિહોર પ્રાંત અધિકારી દિલીપસિંહ વાળા સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. કથાકારને કાયદાનું ભાન થાય અને હવે પાછો કોઈ કલાકાર આવા સ્ટેજના કલાકારો આ બાબતે હલકી કક્ષાના શબ્દોનું ઉચ્ચારણ ના કરે એ બાબતે સિહોર નાયબ કલેક્ટર ખાતે રજૂઆત કરવામાં પણ આવી હતી. રાવળદેવ સમાજના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ અભદ્ર શબ્દોનો બોલનારા કથાકાર jaydev maharaj સમગ્ર રાવળદેવ સમાજની માફી માંગી અને પોતે બોલેલા શબ્દો પરત લે તેવી સમગ્ર રાવળદેવ સમાજની માંગણી છે. અને ટૂંક સમયમાં જો આ કથાકારો જાહેરમાં માફી નહીં માંગે તો હિન્દુ એટલે કે સનાતન ધર્મના દરેક સંગઠનો ભુવા ભક્તો સાથે મળીને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે, આવું રાવળદેવ સમાજની યાદીમાં જણાવવામાં આવ્યું હતું.
આવેદનપત્ર પાઠવવા આવ્યા છે અને મારી ખાસ એવી અપીલ છે કે જયદેવ શરણજીએ હવે પછી ક્યાંય પણ વ્યાસપીઠ ઉપર બેસી અને ભારતના નિયમ મુજબ કોઈ પણ સમાજ, સંસ્થા કે આગેવાન કે કોઈ વ્યક્તિ વિશે કોઈ દિવસ ટીકા ટિપ્પણી કરવી જોઈએ નહીં, કારણ કે એ ખરેખર ગુનો છે. તો અમારી લાગણી અને માગણી એ જ છે કે એને કાયદાકીય પગલાં લેવામાં આવે અને બને ત્યાં સુધી ઝડપથી અમને ન્યાય મળે.